માથું.
Welcome to my new vlog. તો આજે અમે જો ફરી તૈયાર થઈ ગયા ને આજે છેલ્લો દાડો હોય એનએસએસમાં. જુઓ, આ બધા તૈયાર થઈ ગયા.
આજે એનએસએસ નો ત્રીજો દિવસ છે.
છેલ્લો દિવસ, છેલ્લો દિવસ કે.
છેલ્લો દિવસ, મતલબ મિનિંગ છેલ્લો વિદાયનો પણ કાર્યક્રમ રાખેલ છે. એટલે ભૈયા તો જો સવાર સવારના જ માંડી રહ્યા છે મોબાઈલમાં. જો આ ગેલેરી સાફ રહ્યા છે. આ ભાઈને બૂટની દોરી પણ નહીં બાંધી શકાતા જો. અને પેલા ભાઈ તો નાહીને આયા છે, નથી બહારથી જ પગો લૂસે છે. જો આ મિસિસ અને એનએસએસ ના વિદ્યાર્થી.
જો ગાઈસ, આપણે કોઈ બોલવાની જરૂરત જ નહીં, બોલનારે બોલ દીધું. ગાઈસ, અમારે જામ પ્રભાત ફેરી, બધા તૈયાર થઈ ગયા.
પણ સ્લો મોશનમાં.
રમણ ઢોલી. જો ગાઈસ, અમે હેડ નીકળાઈએ રેલી લઈને.
બેટા ગાનું બરોબર.
રાહુલિયા.
કે ભાઈ, હા, આલો વ્લોગ બનાવે.
આમ પાણી ગાયો પડકી અને ઢોલ વાગતો વાગતો જાય તે ગાયો પડકી. જો ગાઈસ, આપણે ઓય બ્લોગ બનાવીએ ને હારે ફોટા પાડે અને ડુપ્લિકેટ ફોનથી પાડ્યો ને કે હારા હારા ફોનથી. જો સનખ આપણે ફોટા પાડે થોડા. તો આ જો મંદિર. આપણે આવી જાય નાસ્તો કરવા. મને ગલ તમે બધા. આપણો નાસ્તો આવી ગયો અને આ જો લેટવા ચાલુ એ કરી દીધું ખાવાનું. આ જો રાહુલ લ્યો.
રાહુલ ભૂખ મારો.
તો ગાઈસ, આપણો વૈકા સાહેબ આમ ગેમ રમાડશે.
મારું લે યાર.
લે ને તને લીધું.
હેલો ગાઈસ, આપણે હેડા ગેમ રમવા. આપણો ભાઈ વ્લોગિંગ કરવા તૈયાર થઈ ગયો હે.
સિસ્ટમ હેંગ કર દેંગે. જો હાથ મિલન કરાવ.
હવે અહીંયાથી આપણે કમાન્ડ આલીએ એ ફોલો કેવી રીતના વર્ક કરે, બરોબર? હવે તમારે બે માંથી છે. ઓકે, બરોબર જવા દઈએ.
પગ.
માથું, ખંભા, ખંભા, પગ, માથું, માથું, પગ, ખંભા, પગ, માથું, પગ. એમ નહીં, નીચે નહીં પૂર્યા ને બેટા, ઉપરથી માથે ચડવાનું.
બધા કાન ને ઓંખ ને બધું.
માથું, કાન, નાક, નાક, કાન, ખંભા, માથું, પગ, માથું, કાન,
ઝડપી બોલે જા અને અચાનક.
નાક, માથું, પગ, માથું, કાન, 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 નાક, ગ્લાસ.
ગાઈસ, હવે આપણું સેશન ચાલુ થયા ભેગું છે. આપણે આવી જાય રૂમમાં અને આમ ઘેર જવાનું ખાઈને, તો ખાલી થોડું થોડું હરખું કરી દઈએ હતું એવું. આમ બસ અહીંથી નીકળી જઈએ. તો બધું હમું મેકી દે. તો મિત્રો, આપણા પાસે ટાઈમ સર નહીં, તો આમ આપણે ખાવા જઈએ, પછી જમી બમીને અહીંથી નીકળી જઈશું ઘેર જવા માટે. કુશાલભાઈ કોઈ કહેશો? તો અમે હેડે જમવા. અમે આવી ગયા જમવા માટે. જમવાનું આવી ગયું, ખાલી ભાત એકલા બાકી, બીજું બધું આવી ગયું. જો
હાલા મને તો નહીં
અને એક હા ભાઈ, આવો આવો ભાઈ.
આપણે નીકળી ગયા બધા થેલા લઈને હવાના ઘેર. જો પબ્લિક આમ હેડી. ગાઈસ, આપણે થરા બસ સ્ટેન્ડમાં બેસીએ પાટણવાળી બસમાં. આમ પછી જઈશું પાટણ, પાટણથી વિસનગરવાળી બસમાં જઈશું. આપણે હાલ આવી ગયા પાટણમાં થરાથી. હવે પાટણથી ઊંઝાવાળી બસમાં જવું પડશે. તો હવે બસ આપણે ઓકે છીએ, બસ મળે એટલે જઈએ. જો ગાઈસ, આપણને તો વિસનગરવાળી બસ મળી છે, ડાયરેક્ટ ઊંઝા થઈને જ પણ ડાયરેક્ટ વિસનગર જતી રહેશે. તો હવે જઈએ વિસનગર જઈને મળીએ. ગાઈસ, આપણે વિસનગરમાં આવી ગયા ને ટ્રાફિક જામ થઈ ગયું.
વિસનગરમાં આવી જઈએ, નાસ્તો કરવા બેહાઈએ તો સમોસો પફ મંગાયો, પછી ઘેર હેડીએ. તો આજનો બ્લોગ આટલા ખતમ કરીએ. તો બ્લોગ ગમે લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.